મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે ચાલી રહેલ ભાગવત કથામાં કવિઓ અને સર્વસેવા સંઘના પ્રમુખ જીગર છેડાનું પાઘડી પહેરાવી, શાલ આપી, મોમેન્ટો આપી અને વિશેષ આયોજકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કથાના આયોજનને જીગર છેડાએ ખૂબ ખૂબ બિરદાવ્યું. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામની પાવનધરા પર સ્વ માણસીભાઈ ડોસલભાઈ ગાગિયા એવં મુખ્ય આયોજક સ્વ મુરુભાઈ માણસીભાઈ ગાગિયા પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત કથા જ્ઞાનયજ્ઞ મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહી કથાનું રસપાન કરતા કવિઓ જૈન મહાજન ભુજ અને સર્વસેવા સંઘ કચ્છ ભુજના પ્રમુખ જીગર તારાચંદ છેડા કથામાં પાન કરી અને સમગ્ર આયોજકને બિરદાવ્યા હતા. મુન્દ્રા તાલુકા પંચાયતના સદસ્ય હરેન્દ્રસિંહ જાડેજા, ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના રાણસીભાઈ ગઢવી, યુવા આગેવાન ભાવેન્દ્રસિંહ જાડેજા, વીરભદ્રસિંહ જાડેજા, કથાના યજમાન પરિવારના ખીમરાજભાઈ ગઢવી તથા અન્ય સભ્યો ઉપસ્થિત હતા. તેમની સાથે જીગર છેડા પણ જોડાયા હતા અને આ પ્રસંગે યજમાન પરિવાર દ્વારા જીગર તારાચંદભાઈ છેડાનું શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. પાઘડી પહેરાવી, મોમેન્ટો આપી અને આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રતિભાવમાં જીગર છેડાએ સમગ્ર ભાગવત કથાના આયોજનને ખૂબ ખૂબ બિરદાવ્યું હતું.